તો જુઓ છો કે આ રીતે સરસ મજાની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કેરીનો રસ. તો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જુનાગઢને ચક્કરબાગની સફર કરી બાળકોને સરસ મજાનું જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે બાપા સીતારામ ગ્રુપ દ્વારા, અને બાળકો અત્યારે ભોજન આરોગી રહ્યા છે. તો શું શું જમણવારની વ્યવસ્થા છે, શું શું બનાવ્યું છે, કેટલા બાળકોની વ્યવસ્થા કયા ગ્રુપ દ્વારા કરવામાં આવી છે, તો તમામ માહિતી આ તમને વિડીયોમાં મળશે. આ સરસ મજાનું એક સેવાકીય પ્રવૃત્તિ છે. બાળકો જુઓ છો તો આપણે આ 200થી વધારે બાળકો અત્યારે હાલ ભોજન પ્રસાદ તમે જુઓ છો તો લઈ રહ્યા છે. અને સરસ મજાનું આ કોઈ જગ્યા નથી, પાર્કનું જે વ્યવસ્થા છે, પાર્કિંગ એરિયા જેવું છે, એમની અંદર આ બપોરનું જે ભોજન સમારંભ છે એ સરસ મજાનું જો કે ચૂલા અને ગેસ ને એવું બધું અમે અત્યારે લાવ્યા હતા અને અત્યારે બધું બની ગયું છે અને બાળકો જમી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે જોઈશું. તો વિડીયોને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં અને રોકેટ ગુજ્જુ બ્લોગમાં તમે ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અહીં જુઓ છો તો સરસ મજાનું શાક બનાવ્યું છે, આપણે જોઈ રહ્યા છીએ. તો આપણે સેવકી ગ્રુપ અત્યારે મિત્રો આ બધા સરસ મજાની સેવા કરી રહ્યા છે. જો શાક છે, સરસ મજાની પૂરી. જો પૂરી પણ સરસ મજાની છે ને રસ
કરાવું છું.
આપણે શિક્ષકનો સ્ટાફ છે અને આપણે આચાર્ય સાહેબ અત્યારે તો પીરસી રહ્યા છે. પૂરી આપો છો સાહેબ, કેમ છે જમણું?
પ્રાર્થના. તો અત્યારે પ્રસાદની તૈયારી તો થઈ રહી છે અને સાથે સાથે પ્રાર્થના પણ થઈ રહી છે. અને જમણવાર તમે જુઓ છો તો ડીશની અંદર સરસ મજાનું જમણવાર છે. પ્રસાદ તમે જુઓ છો તો કેરીનો રસ છે, પૂરી છે, શાક છે અને મમરી છે. તો સરસ મજાનું જમણવાર છે. તો બાળકો બધા પ્રાર્થના કરી લીધી અને ભોજન આરોગવાનું શરૂ કરી દીધું છે. બોલો કવલ્યાં હનુમાનજી મહારાજ કી. આપણા દાદાની જય પણ બોલાવી દીધી છે અને બાળકો જો કે બપોરનો સમય છે અને બધા ભૂખ્યા થયા છે સક્કરબાગમાં રખડી રખડી, તો બધા અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. જો અત્યારે સરસ મજાનો પ્રસાદ ભાઈઓ બહેનો અત્યારે આરોગી રહ્યા છે. જો અહીંયા બધા એ મસ્ત સરસ મજાની ભૂખ બધાને લાગી છે. સક્કરબાગમાં આટા મારી મારીને ભૂખ લાગી છે ને, હા તો વાંધો નહીં. જો આ છોટું ખાય છે. શું છે, કેમ લેવું, કેમ છે મિત્ર જમવાનું પ્રસાદ, મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ.
હે, ફરવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
હા, જો આ બધા મિત્રો જો અત્યારે પ્રસાદ આરોગી રહ્યા છે. તો આ મિત્ર ઘણા બધા અહીંથી બહેનો બધા ચાલુ થઈ જાય છે, નાની નાની દીકરીને બધા જો બધા ખાય છે. મજા આવી ને પ્રસાદ ખાવાની? હે હા, શું વધારે ભાવ્યું તને? રસ ભાવ્યો? ત્યાં હા, જો આ બધા છોકરા રસ ને શાક ને બધું એવું ખાય છે અત્યારે બધા નિરાંતે. અને મંજીભાઈ જો અહીંયા પીરસી રહ્યા છે રસ. તો આ બપોરનો જમણવારની વ્યવસ્થા સરસ મજાની છે. જુઓ તમે, છોકરા બધા રસ જ પીવે છે. જો આમાં ગ્લાસ ભરી ભરીને. અને મંજીભાઈ જો બધાને રસ અત્યારે જુઓ તમે, કેરીનો રસ બધાને આપે છે બાળકોને.
તરફથી બાળકો જમાડવાનું અવારનવાર અમારે કામ ચાલુ હોય છે. ડાંગ જિલ્લો છે, કોઈ બી જગ્યા હોય, નાની સંસ્થાઓ માં અમે લોકો ખવડાવવા માટે અમારી ટીમ જાય છે સેવા
તો અમારી ટીમ જાય છે અહીંયા.
કેટલા માણસોની આપણે ટીમ છે?
કરવા. 2013થી અમારું કાર્ય ચાલુ છે અને 15 માણસની ટીમ છે અમારી.
ચાલો, 15 જણાની ટીમ.
1500.
ને અત્યારે જુઓ છો સરસ મજાની આખી આખી ટીમ અત્યારે કામગીરી બજાવી રહી છે. ને આ દાદા પણ આવ્યા છે સુરતથી. કેવું લાગે દાદા જુનાગઢમાં ફરીને છોકરાને બધા આનંદ કરાવ્યો?
આનંદ એટલે મજા મજા.
હા, પ્રસાદમાં શું બનાવ્યું આજ?
પ્રસાદમાં બોલો થેપલા બનાવ્યા, રસ, પૂરી, શાક, દાળ ભાત, મમરી.
હા હા, રસ, પૂરી, હા હા, શાક.
એમાં કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં. હા એમ. અને મંજીભાઈ પાછો સેવા બજાવી રહ્યા છે. પીરસવાનું એવું બધું કામ ચાલુ છે. બાળકો બધા જમવા બેસી ગયા છે.
ઉતારી લીધો.
શું છે દિનેશભાઈ, શું કેવું તમારું? બાળકો જમે છે?
અરે બાળકોને મોજ મોજ કરાવી દીધી.
મોજ કરાવી દીધી. રસ છે, સરસ મજાનો રસ લઈને આવ્યા. પૂરી, શાક,
રસ, પૂરી, શાક, દાળ ભાત, મમરી.
મમરી. જો કે આ રીતની પાર્કિંગ જેવી જગ્યા હતી છતાં પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી અને બંને ગાડી પાર્કિંગ અહીં કરી છે. આ માયા અને રિદ્ધિ અને સુરતની સરસ મજાની ટીમ છે જે આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, સરસ મજાનું કામ બજાવે છે. બાળકોને જમાડવાનું પ્રસાદ દેતા હોય છે, અવનવા પ્રવાસ પણ કરાવતા હોય છે. મિત્રો, આ બધા બહેનોએ અત્યારે પ્રસાદ લઈ અને પોતપોતાની ગાડી તરફ જઈ રહ્યા છે. જો આ બધા પ્રસાદ લઈ લીધો છે. અહીં ડીસો બીસો પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને અત્યારે બસમાં જઈ રહ્યા છે. જો આ ભાઈઓની બસ છે આ બાજુ અને ઘણા ખરા તો ગોઠવાઈ ગયા અંદર. આપણે પૂછીએ ને આ છોકરાને. એ છોટું, જમી લીધું? મજા આવી? મજા આવી ને? વાહ, વાંધો નહીં. બસ બસ, ખુલ્લો રાખજો પાછા. જો ખાન સાહેબ, કેમ છે? મજા આવી પ્રસાદ લેવાની? હે, જમવાની?
હવે જવાનું છે
સોમનાથ.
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 દ્વારકા.
હા, એ પણ પ્રસાદ લઈ લીધો છે ને કેવી મજા આવી ને? જો અહીંયા બધા મિત્રો અત્યારે બસની અંદર બેસી ગયા, પ્રસાદ લઈ લીધો. લીધો આપણે દાદાનો પ્રસાદ, કેમ લાગે? મજા આવી?
મજા આવી.
હે, જુનાગઢમાં ફરવાની મજા આવી ને?
મજા આવી.
હા યાર. તો આ બધા હજી ઘણા ખરા મિત્રો બધા પાણી પાણી પીને બસની અંદર ચડે છે.
જો આ રીતની બધી વ્યવસ્થા કરવામાં આવી હતી. સરસ મજાનું રસોડું આ રીતના મેદાનમાં બનાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતો સરસ મજાનું જમણવારની વ્યવસ્થા બાપા સીતારામ ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવી હતી. પ્રકાશભાઈ સવાણી અને એમની ગ્રુપની અંદર ઘણા બધા સભ્યો છે અને સુરતથી છેક સુધી અહીં બાળકોને જમાડવા માટે આવ્યા હતા. સંપૂર્ણ વ્યવસ્થા અહીં ચૂલાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. શાક, સુધાંત શાક, પૂરી અને કેરીનો રસ જેવું, દાળ ભાત, મમરી, એ બધું ઘણું જ બધું. બાળકોને ખૂબ જ આનંદ આવી ગયો. જમી પ્રસાદ આરોગી અને પોતપોતાની બસની અંદર જઈ રહ્યા છે. તો આ મિત્રો જમણવારની વ્યવસ્થાનો વિડીયો હતો. વિડીયો તમને પસંદ આવ્યો તો ખાસ તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હું ખેરલાલજી રજા લઉં છું. જય શ્રી કવલ્યા હનુમાનજી દાદા.